નમસ્કાર, Playground the sports શોની અમારી વિશેષ રજૂઆતમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે Playground the sports શોમાં વાત કરવી છે દુલિપ ટ્રોફી ફેઝ 2ની. જે રીતે શાનદાર પરફોર્મન્સ થઈ રહ્યું છે, નવા ખેલાડીઓ કહી શકે છે કે શાનદાર પરફોર્મન્સ કરી રહ્યા છે અને આજે ફેઝ 2 જે છે, દુલિપ ટ્રોફી ફેઝ 2, એટલે કે ભારતમાં જ રમાતી ભારતના ખેલાડીઓ વચ્ચે આ મેચ, જેનો ત્રીજો દિવસ પૂર્ણ થયો છે અને જે ખેલાડીઓ દ્વારા શાનદાર પરફોર્મન્સ જોવા મળ્યું તેના વિશે આજે ચર્ચા કરીશું. અને આ જે નવા ખેલાડીઓ છે, નવા ખેલાડીઓ અત્યારે શું રંગ જમાવી રહ્યા છે દુલિપ ટ્રોફી ફેઝ 2માં, તેના વિશે વાત કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. ધરખમ ખેલાડીઓ વિનાનો દુલિપ ટ્રોફીનો સેકન્ડ ફેઝ રોમાંચક જણાય છે. તે ખેલાડીઓને તક મળી છે. તેમના શમ્સ મુલાની, પ્રથમ સિંહ, તિલક વર્મા, ઈશાન કિશન, અભિમન્યુ ઈશ્વરન જેવા ખેલાડીઓએ સારા પ્રદર્શનની તક ઝડપી લીધી. ઇન્ડિયા એ અને ઇન્ડિયા ડી વચ્ચેની મેચમાં પ્રથમ દાવમાં માત્ર 290માં ઓલઆઉટ થઈ ગયેલ ઇન્ડિયા એ ટીમે બીજી ઇનિંગમાં 3 વિકેટે 370 રન બનાવી પોતાની વિકેટ પર ટકવાની ક્ષમતાનો પરિચય આપ્યો. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં ખલીલ, અકીબ, અંશુલ જેવા બોલર્સ ઝળક્યા છે. ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની શ્રેણી માટે ખેલાડીઓની પસંદગી થયા બાદ નવા ખેલાડીઓએ દુલિપ ટ્રોફી ટીમમાં સમાવવામાં આવ્યા હતા, જેમાં કેપ્ટન તરીકે પસંદ કરાયેલ મયંક અગ્રવાલ પ્રથમ દાવમાં નિષ્ફળ ગયા હતા. આમ 4 દિવસની મેચ માટે મેદાન પર સેટલ થવું અને રમવું એ ધૈર્ય બતાવવામાં આ ખેલાડીઓ સફળ થયા છે. તો અશોકજી, જે રીતે દુલિપ ટ્રોફી ફેઝ 2ની આજે આપણે વાત કરી રહ્યા છે, ભારત બાંગ્લાદેશ વચ્ચેની ટેસ્ટ શ્રેણી વચ્ચે આ રમાતી દુલિપ ટ્રોફી ફેઝ 2 કેટલી મહત્વની ગણાય છે?
વેલ, જેમ આપણે જાણીએ છીએ કે T20 અને વન ડે ત્યાર પછી જે ફોર્મેટ આવે છે, જે રણજી ટ્રોફીનો ફોર્મેટ અને એમાં દુલીપ ટ્રોફીનું ફોર્મેટ, એટલે કે 4 દિવસની આ મેચ રેડ બોલથી રમાય અને ખાસ કરીને ટેસ્ટ મેચ રમાવાની છે એના ખેલાડીઓને તૈયાર કરવા માટે મહત્ત્વની ભૂમિકા ભજવતી આ ટુર્નામેન્ટ, આ પર્ટિક્યુલર ઝોનલ ધારો કે મેચીસ કહી શકાય. એમાં બહુ મેચો નથી હોતી, ખાલી તમારી પાસે એટલી જ મેચો હોય છે કે છ મેચો, ચાર ટીમો છે, દરેકને ત્રણ મેચ રમવાની, બસ કુલ છ મેચો રમાય અને છ મેચો બાદ ત્યાર પછી જે ટીમના પોઈન્ટ્સ વધારે હોય એ ટીમને વિજેતા જાહેર કરવામાં આવે. એનો અર્થ એ થયો કે અહીં આગળ તમારી પાસે નોકઆઉટ સિસ્ટમ કે એવું કશું નથી. એક સિમ્પલ ટુર્નામેન્ટ કહી શકાય, જેને જે આઉટરાઇટ વિક્ટરી મળે છે, જેને 11 પોઈન્ટ્સ એને મળે છે અને જો પહેલી ઇનિંગના લીડના આધારે જો જીત મળે તો એના પોઈન્ટ્સ ઓછા મળે છે. If you are losing, then you don't get any points. હવે પહેલાં તો આ જે સિસ્ટમ છે દુલીપ ટ્રોફી, એ ઝોનલ સિસ્ટમથી રમાતી હતી અને હવે અત્યારના તબક્કે જે રણજી ટ્રોફીના સારું પ્રદર્શન કરનાર જે ખેલાડીઓ હોય અથવા તો જેને કહી શકાય કે ટેસ્ટ મટીરિયલ હોય કે ટેસ્ટ મેચ માટે રમી શકે એવી ક્ષમતા ધરાવતા બોલર્સ, બેટર્સ, વિકેટ કીપર્સ ઓર એ ખેલાડીઓ હોય, એમને એક અલગ પ્લેટફોર્મ પર તક આપવામાં આવે છે, but stronger than the Ranji Trophy. Ranji Trophy stronger છે, નો ડાઉટ, પણ અહીંયા આના પણ થોડુંક એક સ્ટેપ અહેડ રમવાનું હોય છે, જ્યાં તમારી પાસે દરેક ઝોનના સર્વશ્રેષ્ઠ ખેલાડીઓ રમતા હોય છે. એટલે કે પહેલાં તમે બહાર રમો છો, મીન્સ કે if you are playing with some other country, ધારો કે તમે ઘર આંગણે રમતા હોય કે બહાર રમતા હોય, એટલે કે બીજા દેશ સામે રમતા હોય, બીજા દેશ સામે રમવા માટે તૈયાર કરાતી ટીમને આ પ્લેટફોર્મથી તૈયાર કરવામાં આવે છે. એટલે કે દુલીપ ટ્રોફી, રણજી ટ્રોફી, રણજી ટ્રોફીના અલગ અલગ ફોર્મેટ્સ, આ બધું ધ્યાનમાં લેવાય, પણ એક પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટમાં દુલીપ ટ્રોફીનું નામ આવે છે અને એટલા માટે ખાસ કરીને દરેકના માટે એક પ્રેસ્ટીજ હોય કે ભાઈ, હું ઝોનલ રમું છું, વેસ્ટ ઝોન રમું છું, સાઉથ ઝોન રમું છું, પણ એ જ પ્રમાણે અહીંયા દુલીપ ટ્રોફીનું પણ એટલું જ આગવું મહત્ત્વ છે. તમે બાંગ્લાદેશ શ્રેણીની વાત કરી. બાંગ્લાદેશની સામેની ટેસ્ટ શ્રેણી શરૂ થવાને હવે 4-5 દિવસની વાર છે, ત્યારે બીસીસીઆઈ એક વસ્તુ એમ કીધી છે કે ભાઈ, જે કોઈ ખેલાડીઓ ટેસ્ટ મેચમાં રમતા હશે અને જ્યારે નેશનલ ડ્યુટી પર ના હોય તે વખતે એમણે ડોમેસ્ટિક ટુર્નામેન્ટ્સ રમવી પડશે. That is compulsory. A domestic cricket રમવામાંથી અમુક ખેલાડીઓને બાદબાકી એ લોકોએ આપી છે કે ભાઈ, આ લોકો બહુ રમ્યા છે એટલે એમને તમે રેસ્ટ આપો. અને બાકીના જે ખેલાડીઓ હતા એ પણ રમતા હતા. એટલે ત્યાર પછી શુભમન ગિલ છે, કેએલ રાહુલ છે, ધ્રુવ જુરેલ છે, કુલદીપ યાદવ છે, આકાશદીપ છે, આ બધા ખેલાડીઓ એ ફેઝ વનમાં દુલીપ ટ્રોફીમાં રમ્યા હતા અને ત્યાર પછી એમને ત્યાંથી ખસેડવામાં આવ્યા, કારણ કે એમની જે ઇન્ક્લુઝન છે, એમનું ઇન્ક્લુઝન છે એ ભારતીય ટીમમાં થયું છે બાંગ્લાદેશ સામે રમવા માટે, એટલે એનો કેમ્પ લાગેલો છે, એટલે એ ખેલાડીઓ ત્યાં ગયા. અને એ રીતે અહીંયા જોવા જઈએ તો બીજા સેટ ઓફ પ્લેયર્સને તક મળી. એટલે દુલીપ ટ્રોફીની જે મેચો છે, પહેલી વાત પ્રતિષ્ઠિત, બીજી વસ્તુ 4 દિવસની મેચ છે, ત્રીજી વસ્તુ એ કે આપણે ટેસ્ટ મેચ રમી શકે એવા સક્ષમ ખેલાડીઓને શોધવાની કવાયત. ટી20ના ખેલાડીઓ મળશે તમને, તમારી આઈપીએલ તમે પૂરી થાય એટલે તમારા પર ઢગલો ખેલાડીઓ આવી જશે, but you require somebody who can take place of Rohit Sharma, Virat Kohli. આ બધા ખેલાડીઓ જે આજે દિગ્ગજ છે, આવતીકાલે કદાચ ટીમમાં ના હોય ત્યારે શું? તો એ ખેલાડીઓને તૈયાર કરવાની કવાયતમાં દુલીપ ટ્રોફી એક મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલા માટે એનું ઇમ્પોર્ટન્સ પણ વધારે છે અને ખેલાડીઓ પણ એને વેટેજ વધારે આપે છે, કારણ કે એના જે પરફોર્મન્સ છે એ પરફોર્મન્સને બીસીસીઆઈ બહુ ક્લોઝલી મોનિટર કરતી હોય છે કે ભાઈ, આપણને જો ટેસ્ટ મેચમાં જગ્યા ખાલી પડે તો કોઈ ખેલાડીને રમાડવો હોય તો કોની કન્સિસ્ટન્સી હતી દુલીપ ટ્રોફીમાં, એને ધ્યાનમાં રાખવામાં આવે છે.
જી બિલકુલ. અશોકજી, ભારતીય ટીમમાં સ્થાન પામેલ ખેલાડીઓ છે તેમના સ્થાને નવોદિતોને દુલીપ ટ્રોફીમાં સ્થાન આપવું કેટલું યોગ્ય?
See, it's a process. Basically it's a process. તમે જ્યારે તમારા દેશની ટીમની બેન્ચ સ્ટ્રેન્થ તૈયાર કરતા હો ત્યારે તમે જો ખેલાડીઓને તકો નહીં આપો તો તમારી પાસે ખેલાડીઓ ઉભરીને બહાર આવશે નહીં કે જે દેશ માટે રમી શકે. So this is very important કે એક ફ્લો હોય. એ ફ્લો કેવો હોય કે ભાઈ, okay, seniors are eliminating and juniors are coming. હવે આ એક સિનિયર્સ એલિમિનેટ થવા અને જુનિયરનું આવવું, it's not something કે કોઈને કાઢી મૂકવાની વાત નથી આ. પણ અહીંયા આગળ એક ખેલાડીની એક રમવાની ઉંમર હોય, એ ઉંમર પછી તો તમારે ખેલાડીને પડતો મૂકવો જ પડે. પણ તે વખતે આ ધારો કે સચિન તેંડુલકરે આટલા બધા રન માર્યા, 100 સદીઓ મારી એણે. હવે આપણે એવું તો ના ઈચ્છી શકીએ કે 100 વર્ષ સુધી એ રમે, it's not possible. તો પછી એની રિપ્લેસમેન્ટ કોણ? તો પછી પાછળ ને પાછળ વિરાટ કોહલી તૈયાર થયો કે જેણે ભાઈ 80ની આસપાસ જેને કહેવાય સેન્ચુરી ધડાધડ ફટકારી એણે. તો કહેવાનું તાત્પર્ય એ છે કે એક ફેઝ છે કે ટ્રાન્ઝિશન થાય અને એ ટ્રાન્ઝિશનની અંદર આ ખેલાડીઓ બહાર જાય, નવા ખેલાડીઓ. અચ્છા, હવે આ જે ખેલાડીઓને તક મળી છે, કદાચ આપણે જાણતા ના હોઈએ એવા બધા નામો બી હોઈ શકે. There are plenty of people કે જેને આપણે ના જાણતા હોઈએ. પણ અહીંયા આગળ ધારો કે તમે મહત્ત્વનું પ્રદર્શન કરો છો, મહત્ત્વનું યોગદાન આપો છો, સો ફર્સ્ટ વાત એ છે કે every newspaper, every channel, everything is taking note of Duleep Trophy much more than even Ranji Trophy sometimes. એટલે આ એક વસ્તુની બહુ અગત્યની વાત છે. એટલે નવા ખેલાડીઓને તક આપવું એનો અર્થ એ થયો કે ભારતની પાસે અચ્છા, એ તક આપ્યા પછી એ ખેલાડીઓ પરફોર્મ કરે. See, there are two things. એક તક આપો ને ફ્લોપ જાય તો તમારો જે હેતુ છે એ સરતો નથી, but you give them the chance and they perform to the centuries અથવા તો વિકેટો લેવાની હોય, આ બધી ક્ષમતા જબરજસ્ત રીતે રાખીને એ લોકો પરફોર્મ કરે તો તમારી જે સિસ્ટમ છે, સિસ્ટમ કેવી છે ભાઈ, જેમ જેમ ખેલાડી બહાર જાય તો બીજા ખેલાડી આવતા જાય. એ જ પ્રમાણે આપણે એક પછી જો કપિલ દેવની આપણે વાત કરો, સુનિલ ગાવસ્કરની વાત કરો, સચિન તેંડુલકરની વાત કરો, વિરાટ કોહલીની વાત કરો, રોહિત શર્માની વાત કરો, ઇન બિટવીન ઘણા બધા ખેલાડીઓ આવી ગયા જે સારું, સૌરવ ગાંગુલીની વાત કરો, તો they came in, they played some beautiful cricket for the country and they went off. ધારો કે ટી20ની અત્યારે વાત કરીએ તો રોહિત શર્મા અને વિરાટ કોહલીએ હજારો રન બનાવ્યા, there's no doubt about it, પણ now they are not there. તો હવે નથી તો બીજું શું? તો બીજા ખેલાડીઓ આવવા જોઈએ અને એ આવવા માટેની કવાયત જે ટી20માં એ રીતે ચાલે છે, એ અહીંયા આગળ એ દુલીપ ટ્રોફીમાં આપેલી તકના આધારે ચાલી રહી છે.
જી.
અહીંથી ખેલાડીઓને રિપ્લેસમેન્ટ મળે, તમને સારા ખેલાડીઓને તક મળે અને એ નવા ખેલાડીઓ આજે જરૂરી નથી કે આજે આ ખેલાડીઓને રમ્યા અથવા તો 100 રન માર્યા એટલે કાલે બીજે દિવસે ટેસ્ટમાં. ના, તમે તૈયાર કરો છો, તમે ખેલાડીઓને મોટા ફોર્મેટમાં તૈયાર કરો. ઘણા બધા તો આઈપીએલના ખેલાડીઓ છે. આજે આઈપીએલના ખેલાડીઓને 4 દિવસની મેચ રમવી it's a big task. Ishan કિશને century મારી તો આ જે સેન્ચુરી છે એની વધારે અગત્યની, because ટી20માં સેન્ચુરી મારી હશે, આઈપીએલમાં સેન્ચુરી મારી હશે, પણ અહીં સેન્ચુરી મારવી it's a tough task કે તમારે દોઢ દિવસ, એક દિવસ આખો ઊભા રહેવું પડે. ત્યાં ઊભા નથી રહેવાનું, ત્યાં તમારે 40 બોલ, 45 બોલમાં સેન્ચુરી મારીને રવાના થઈ જવાનું છે. તો અહીંયા આગળ ટેમ્પરામેન્ટ, એક ધૈર્ય જે છે, એની સાથે સાથે સ્કોરિંગ છે, એની સાથે સાથે પરિણામલક્ષી ક્રિકેટ રમવાનું છે. તો there are plenty of things gets involve into it. It's not a 20-20, it's not a one day, it is a 4 days game. એટલે અહીંયા આગળ આ જે વસ્તુ છે, જેને તક આપી એ પરફોર્મ કરે છે, એને ભવિષ્યમાં ટેસ્ટ મેચ ક્રિકેટમાં કન્વર્ટ કરવો હોય, લાવવો હોય, રમાડવો હોય તો he is ready material for the team. આપણે આઈપીએલ રમાડીએ છીએ તો આપણે ટી20ના રેડી મટીરિયલ આપણને 25 છોકરાઓ મળે છે દર વર્ષે, તો they are the ready material. ક્યાંય તમને જરૂર પડી તમે ફટ કરીને એમાંથી બે ખેલાડીઓ રમો, તમને પરફોર્મન્સ મળશે. બેન્ચ સ્ટ્રેન્થને તમારે કન્ટિન્યુટી આપવી પડે. બેન્ચ સ્ટ્રેન્થને કન્ટિન્યુટી આપવા માટે તમારી પાસે ડોમેસ્ટિક ક્રિકેટ અવેલેબલ હોવું જોઈએ કે જેથી કરીને તમે આ ખેલાડીઓને તક આપી શકો. So this a very good sign અને હું માનું છું કે એક હેલ્ધી કોમ્પિટિશન બી રહે છે અને એક ક્યાંક એમ પણ લાગે છે કે હા, ભારતનું, see, lot of discussion took place on test cricket કે ભાઈ ટેસ્ટ ક્રિકેટ બરાબર છે નહીં અથવા તો એટલું બધું રોમાંચક નથી હોતું અથવા તો એટલું બધું પરિણામલક્ષી નથી હોતું. તમે વિચાર કરો, ભારત એ 179 ટેસ્ટ મેચ જીત્યું, 179 ટેસ્ટ મેચ હાર્યું, બાકી લોકો 200 પ્લસ મેચો ડ્રો ગઈ. હવે ડ્રો ગઈ મેચ એટલે એનો અર્થ શું થયો? કોઈ પરિણામ ના આવ્યો. તો પરિણામલક્ષી ક્રિકેટ ટેસ્ટ મેચ પર નથી એવું ક્યાંક પ્રસ્થાપિત કરવાની કોશિશ કરવામાં હતી. પણ જ્યારથી ઇન્ટ્રોડક્શન થઈ ટી20ની, જ્યારથી ઇન્ટ્રોડક્શન થઈ વન ડેની, જ્યારથી વિરેન્દ્ર સહેવાગ ટીમમાં રમવા આવ્યા, સરસ દાખલો આજે કાલે બી કીધો, આજે કહેવાનું મન થાય છે કે ભાઈ એને કહેવામાં આવ્યું કે ભાઈ તમે ઓપનિંગ બેટ્સમેન તરીકે રમશો તો કઈ શૈલી હશે? તો એણે કીધું કે હું તો, એણે આવીને તરત ચોગ્ગા છગ્ગા જ ફટકારવાનું શરૂ કરી દીધા. એટલે બધાએ પૂછ્યું તો કે હું તો આ જ રમીશ, કારણ કે તમે ધીમું રમવા માટે તો રાહુલ દ્રવિડ છે, સચિન તેંડુલકર છે, વીવીએસ લક્ષ્મણ છે, સૌરવ ગાંગુલી બધા છે. જો હું પણ એની જેમ રમીશ તો હું તો ટીમમાંથી બહાર થઈ જઈશ.
જો હું ફાસ્ટ રમીશ, કંઈક ડિફરન્ટ રમીશ તો ટીમમાં રહીશ. So this is what philosophy. એટલા માટે ફાસ્ટ ક્રિકેટની ફિલોસોફીને ટી20માંથી ટેસ્ટ મેચમાં કન્વર્ટ કરવા માટે આ ખેલાડીઓને તક આપવી જરૂર છે. That is what is being done. Ishan Kishan ટી20નો player છે બેઝિકલી, પણ એણે સેન્ચુરી મારી આની અંદર, તો એનો અર્થ એ થયો કે એની પાસે બે ટેમ્પરામેન્ટ છે. એક 50 બોલમાં સેન્ચુરી મારવાની ક્ષમતા પણ છે અને એક 150 બોલમાં સેન્ચુરી મારવાની ક્ષમતા પણ છે. So this is called temperament of test match. Test match તો ટેમ્પરામેન્ટ પણ આવો જ હોય. તમે 5 દિવસ તમારે ટી20માં તમે 4 ઓવરની બોલિંગ કરશો ને તમારો કોટા પૂરો. વન ડેમાં તમે 10 ઓવરની બોલિંગ કરશો, તમારો કોટા પૂરો. ટેસ્ટ મેચમાં there's no quota, you have to keep on doing the bowling. તમે બોલિંગ કરે જ રાખો, 10 ઓવર, 12 ઓવર, 15 ઓવર. એક છેડે તમારો કેપ્ટનને એમ લાગે કે ના, મારે આની પાસે જ બોલિંગ કરાવી છે તો કરાવી શકે. તો આ જે છે એ ટેમ્પરામેન્ટ, એ તમારી ફિઝિકલ ફિટનેસ કેટલી છે, તમારી એબિલિટી ટુ સ્ટે કેટલી છે, તમારું વિઝન કેટલું સારું છે, અથવા તો તમે કઈ રીતે એક ખેલાડી તરીકે ટીમ સામે, બધી જ વસ્તુનું અહીંયા આગળ તમારી નું જે કંઈક પરીક્ષા થઈ જાય. So that is 4 days cricket. હું માનું છું કે આ એક જે ચાલી રહી છે એક system of eliminating and bringing back in. હવે છ ખેલાડીઓ ત્યાં ગયા, છ જગ્યા નવી પડી, છ નવા ખેલાડીઓ આવ્યા. નવા ખેલાડીઓમાં ત્રણ ચાર ખેલાડીઓ સારું પ્રદર્શન કર્યું. તમને you will be surprise કે લોકો તમને સારા પ્લેયર તરીકે મળ્યા. તો આ અગત્યનું છે કે તમે at the end of the day, what are you getting out of Duleep Trophy? તો you are getting good players and that is what is the essence of the whole એક પ્રક્રિયાનું એક એસેન્સ એ જ છે કે એ પ્રક્રિયા વિના વિઘ્ન ચાલતી રહે અને નવા ખેલાડીઓ આવતા રહે.
જી બિલકુલ. નવા ખેલાડીની વાત કરી તો એમાં આ વખતે જોવા મળ્યું કે દુલિપ ટ્રોફી ફેઝ 2માં ઘણા નવા ખેલાડીઓએ કહી શકીએ કે તક ઝડપી છે અને ઈશાન કિશન જેવા વિવાદમાં ઘેરાઈને અને ટીમમાંથી બહાર નીકળીને પણ આ ખેલાડીઓએ જે છે તે રંગ જમાવ્યો છે, કેટલું અગત્યનું?
સી, બહુ તમે સાચી વાત કરી, કારણ કે તમે જ્યારે એક વિવાદમાં આવી ગયા અને ત્યાર પછી તમે you are playing the, જેને કહી શકાય કે તમે એક મેચ પણ રમવાની છે, ક્રિકેટ પણ રમવા, અને એ વિવાદમાં આવ્યા પછી તમે ટીમમાંથી ડ્રોપ થયા. હવે કમબેક is always difficult. તમે જ્યારે સફળતાની સીડીઓ ચડતા હો તો સફળતાના ઘોડા પર સવાર હો ત્યાં સુધી કોઈ વાંધો નથી આવતું. The moment you fall down, the moment you are losing that, તે વખતે તમને ક્યાંક ને ક્યાંક એમ લાગે કે હા, આ ભૂલ થઈ, હવે પાછા કઈ રીતે આવવું? પાછું આવવું બહુ મુશ્કેલ પડતું હોય છે અને એ પાછા આવવા માટે તમારે પ્રયત્નો કરવામાં જોઈએ. એ પ્રયત્નો જે છે એ તમને અહીંયા દેખાય છે. એટલે ઈશાન કિશનની વાત કરું તો ઈશાન કિશન માટે કમબેક વોઝ વેરી ડિફિકલ્ટ. આ વખતે પણ ટીમમાં એને લેવામાં નથી આવ્યા. પહેલાં એ he was the part of the team, પણ ત્યાર પછી ઘણી બધી ઇનડિસિપ્લિન થઈ, રમ્યો, કંઈક બોલ્યો અને એના પછી પાછું આવવું. સી is, એકવાર મેં કહ્યું એ પ્રમાણે કે તમારા રન્સ બનતા હોય, તમે ટીમમાં હો, તમારો રેપો ચાલતો હોય બરાબર, તો તમે કમ્ફર્ટ ઝોનમાં છો, કારણ કે તમને ખબર છે કે હું તો ટીમમાં છું જ ને. The moment you are dropped, The whole psychology gets change. મને પડતો મૂક્યો, હું કંઈ કામનો નથી, મેં આમ, because when you playing for the country, it's a different pride altogether. કન્ટ્રીના ટીમમાંથી તમને પડતા મૂક્યા હોય, it's a big thing, it's a shocking for any player અને પર્ટિક્યુલરલી ફોર ઇનડિસિપ્લિન ઓર બીજા કોઈ ઇશ્યુના કારણે. તો એ વખતે એના માટે પાછું આવવા માટે ધારો કે 5-25 રન બનાવ્યો તો કદાચ ફરી એકવાર એ ધ્યાનમાં ના લેવો હોય, but he proved that I am a good player, હું આમાં પણ સેન્ચુરી મારી શકું છું, આના પણ સારું ક્રિકેટ રમી શકું છું. So this is what is required. અને એટલા માટે એનું ધ્યાન બીસીસીઆઈનું ધ્યાન આકર્ષવું હતું, એ આકર્ષી શક્યો, કારણ કે he has proved કે હું ટીમમાં તો ત્યારે સારું રમ્યો હતો, મારાથી ભૂલ થઈ છે, હું બહાર ગયો, પાછો આવ્યો છું, ફરી હું એ જ ક્રિકેટ રમી શકું છું. અને એટલા માટે, અને મેં હમણાં વાત કરી કે જય શાહ એમ કહ્યું હતું, ભાઈ, ડોમેસ્ટિક ક્રિકેટ તમારે રમવું પડશે, કમ વોટ મે, તમે ગમે એટલા મોટા ખેલાડીઓ, ડોમેસ્ટિક ક્રિકેટ નહીં રમો તો નહીં ચાલે. તો આ એક બહુ મહત્ત્વની વાત છે કે ડોમેસ્ટિક ક્રિકેટ, આ બધી ડોમેસ્ટિક ક્રિકેટમાં આવે તો આ ક્રિકેટ રમવાનું એ અગત્યનું છે. અને એમાં તમે જેને કહેવાય ને સોનું તપે અને જે રીતના એ થાય, you are coming out of it, એક પરિપક્વ ખેલાડી તરીકે બહાર આવ્યા કે ના, હું ફાઇટ બેક કરી શકું છું ને ફરી એક ટીમમાં સ્થાન મેળવી શકું. તો એટલે એના માટે બહુ અગત્યની વાત છે. બીજા ખેલાડીઓ માટે તો છે જ, પણ એને પર્ટિક્યુલરલી ફોર હિમ કે એ ટીમમાં હતો ને જતો રહ્યો, હવે એને કમબેક કરો, I think it is a great opportunity અને way which he has taken. એણે પ્રૂવ કર્યું કે હું આમાં પણ સેન્ચુરી મારી શકું છું અને સારી રીતે રમી શકું છું.
જી બિલકુલ અશોકજી, એક તરફ આપણે જોઈએ છે કે નવા ખેલાડીઓએ તક અપનાવીને રંગ જમાવ્યો છે, તો બીજી તરફ જોવા જઈએ તો દેવદત્ત પડિક્કલ જે છે કે તેમની પાસેથી અપેક્ષાઓ પૂરી નથી થઈ અને શ્રેયસ અય્યરની વાત કરવામાં આવે તો શ્રેયસ અય્યર પણ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડ્યા છે. તો આ જે ખેલાડીઓ છે તેમનું ભવિષ્ય કેવું?
See, this is all seasonal things. Seasonal things એટલે આપણે જેમ ઘઉં ભરીએ ને પછી આપણને એમ થાય કે ભાઈ, આ ઘઉં તો બરાબર ના આવ્યા, હવે થોડાક આના કરતાં આ સારા હતા, પણ એ તમારે વરસ પછી વરસ સુધી ચલાવવા જ પડે નોર્મલી. એ પ્રકારની સ્થિતિ છે આ લોકોની. ટીમ સિલેક્ટ થઈ જાય, એ ટીમ બની જાય, એ ટીમ એકબીજાની સાથે જોડાઈ જાય, બોન્ડ થઈ જાય, સારું રમતા થઈ જાય, પછી ફરી એવી તક એ જ્યારે જગ્યા પડે ત્યારે આવે. Devdutt Padikkal was very lucky to be in the team of India. Shreyas અય્યરની તમે વાત કરી, આ બધા બહુ જ મહત્ત્વના ખેલાડીઓ છે, but they did not played when the opportunity came to them અને ટીમમાંથી બહાર થયા. હવે શું થાય છે? હવે નવા જે ખેલાડીઓ આવે તો મજબૂત છે જ, એ સ્થાન ખાલી પાડે તો તમે આવશો ને. તો this is what is very important કે તમે એકવાર નીકળ્યા તો પછી પાછું આવવું મુશ્કેલ પડે. એટલા માટે આ બધા ખેલાડીઓએ પુરવાર કરવું. અચ્છા, પુરવાર કરવાની તક કઈ મળે એમને? ટેસ્ટ મેચમાં તો રમાડશે નહીં તમને કોઈ. પુરવાર કરવું તમારે રણજી ટ્રોફીમાં, પુરવાર કરવું છે તમારે દુલીપ ટ્રોફીમાં, પુરવાર કરવું છે તમારે ડોમેસ્ટિક ક્રિકેટમાં, પુરવાર કરો.
You been given chance in Ranji Trophy, you been given chance in Duleep Trophy, રમો, શો કરો તમે કે રમી શકો છો. તો એ ખેલાડીઓ માટે થોડાક જે બેકફૂટ ઉપર જવાનો વારો હોય, કારણ કે હવે ટીમમાં જગ્યા નથી, અત્યારના તબક્કે ટીમમાં જગ્યા નથી, એટલે એ હવે નેક્સ્ટ ફેઝ ક્યારે આવે કે જ્યારે ટીમમાં જગ્યા પડે ત્યાં સુધી એમને રાહ જોવી પડે અને તે વખતે પણ આવવા માટે તો ડોમેસ્ટિક ક્રિકેટ રમવું જ પડશે. એટલા માટે સાતત્ય બહુ મહત્ત્વની કડી છે ક્રિકેટની અંદર. તમારું સાતત્ય એ તમારું ક્રિકેટનું જીવન છે. If you are not consistent, you are out of the team, and when you are out of the team, you are of no use. ત્યાર પછી તમે જે તમારું, ખેર ક્રિકેટ તો તમે રમે રાખો, પણ તમે એક નેશનલ ટીમમાંથી ડ્રોપ થઈ જાઓ અને પછી તમે ડોમેસ્ટિક ક્રિકેટમાં પરફોર્મ ના કરી શકો, any player will have that problem. એટલે હું માનું છું કે આ બધા જે ખેલાડીઓ છે એમને તક તો ચોક્કસ મળશે. They are good players, not that they are not very good players, but તમારે કોશિયસલી રમવાનું છે, તમારે ધૈર્યપૂર્વક રમવાનું છે. તમને ખ્યાલ છે કે તમે he has scored 92 runs, બહુ સારું એને સ્ટ્રગલ કરીને 92 રન બનાવ્યા, બટ અગેન તમારે ટીમમાં આવવા માટે એના કરતાં વધારે જોઈશે. હા, આ બધા આઈપીએલની અંદર જોરદાર પ્રદર્શન કરશે આ બધા ખેલાડીઓ, પણ when it comes to country, when it comes to test match cricket, when it comes to domestic cricket, when it comes to Duleep Trophy cricket or Ranji Trophy, આ દરેકમાં તમારું સાતત્યપૂર્ણ પ્રદર્શન બીસીસીઆઈ બહુ ગહેરાઈથી જોવે છે, વોચ કરે છે અને એના ઉપરથી ટીમમાં લેવા માટે. ખેર, આપણે ઘણીવાર એમ કહે છે કે આ ખેલાડી તો ટીમમાં અચાનક આવી ગયો. I am keeping everything aside. અહીં આગળ તમારું પરફોર્મન્સ જો બોલતું હશે તો તમને ટીમમાં આવતા કોઈ રોકી નહીં શકે. પણ સવાલ એ છે કે જગ્યા ખાલી ક્યારે થશે?
જી બિલકુલ. બીજા એક ખેલાડીની વાત કરીએ તો પ્રથમ સિંહનું જે પરફોર્મન્સ છે તે ખૂબ જ શાનદાર રહ્યું. 122 રન ફટકાર્યા અને ધ્યાન ખેંચ્યું છે, તો કહી શકાય કે આ ખેલાડી માટે આ દુલીપ ટ્રોફી જે છે તે સુવર્ણ તક સાબિત થઈ.
See, every player who is તમારી પાસે તક આવે છે, એ તક તમે ઝડપતા નથી. તમે ક્રિકેટને લાઇટલી ના લઈ શકો. One good delivery and one bad shot એ તમારી કિસ્મત આખી ચેન્જ કરી નાખે. તો એ મયંક અગ્રવાલની તમે વાત કરો, શ્રેયસ આયરની વાત કરો, એ ચશ્મા પહેરીને ઉતર્યો, પહેલાં બોલે આઉટ થઈ ગયો. મયંક અગ્રવાલ કેપ્ટન બનાવવામાં આવ્યો ગિલના સ્થાને, ઝીરોમાં આઉટ થઈ ગયો. તો આ બધી વસ્તુ તમારે તક ઝડપવાની વાત છે. આપણે જે અહીંયા કહી રહ્યા છે કે they have to pick up that opportunity. એ તમારે માટે તક મળે અને તક મળે એ તક ના ઝડપો તો ખેર ટુર્નામેન્ટ તો પૂરી થવાની જ છે, બેમાંથી એક ટીમ જીતશે કરીને રિઝલ્ટ પણ આવશે. પણ તમે કેટલા એમાં કારગર નીવડ્યા અથવા તો તમે તમારી ટીમને જીતાડવામાં કેટલો મહત્ત્વનો ફાળો આપ્યો, that is always been counting. કોઈ પણ જગ્યાએ તમે હો તો ત્યાં તમે કેટલા મજબૂત છો એ કઈ રીતે પુરવાર થાય કે તમે કોઈ પણ પરિસ્થિતિમાં તમારી કંપની માટે, તમારા ટીમ માટે અથવા તો તમારા ઘર માટે તમે એને એનો 100% આપી શકો. કોઈ પણ મુશ્કેલ સ્થિતિમાં તમને લાઈન આપી દીધા હોય, કહો કે જે રમો જાઓ અને you play it, તો તમે યાદ રહેશો. આજે ગબામાં ભારતે ઓસ્ટ્રેલિયાને પહેલી વાર હરાવ્યું અને એવી રીતના હરાવ્યું કે જે કોઈ દેશ એને ત્યાં હરાવી શકતું નહોતું તો એ હરાવ્યું. તો એ વખતનો કેપ્ટન અજિંક્ય રહાણે યાદ બધાને છે, એ દિવસની મેચ બધાને યાદ છે, કારણ કે એ ઘટના એને જગ્યા આપી અને એણે કરી બતાવી. તે વખતે વિરાટ કોહલી કેપ્ટન, રોહિત શર્મા કોઈ નહોતા એ ટીમમાં, પણ તોય જે ભારત જીત્યું. તો તમે જ્યારે વિપરીત પરિસ્થિતિઓમાં પરફોર્મ કરો તો તમે આંખમાં આવી જાઓ, નજરમાં આવી જાઓ, નજરમાં વસી જાઓ. નજરમાં આવવું ને વસવું ફેર. સેન્ચુરી મારી તમે નજરમાં આવ્યા, પણ જો તમે વિપરીત પરિસ્થિતિમાં આવ્યા તો તમે વસ્યા, તો વસો તો વધારે એનો ફાયદો છે.
જી બિલકુલ. અને જો આ અશોકજી એમ વાત કરીએ કે આઈપીએલમાં જે રનના ઢગલા ખડકતા હતા, હવે એ ખેલાડીઓ આ ફોર્મેટમાં સેટલ થઈ શકે તે એ કેટલું અગત્યનું માનવામાં આવે છે આ મેચમાં?
સૌથી પહેલી વાત એ છે કે ઓરિજિનલ ક્રિકેટ જે છે તો ટેસ્ટ ક્રિકેટ જ હતું. આજથી વર્ષો પહેલાં when we used to see, watch, યાદ છે કે સુનિલ ગાવસ્કર બબે ત્રણ ત્રણ દિવસ સુધી રમતા હોય, બેટિંગ કરતા હોય, સેન્ચુરી મારી હોય, ડબલ સેન્ચુરી મારી હોય. That's the basic cricket. એ ક્રિકેટમાં તમારે ધૈર્ય જોઈએ, તમારે માનો ટેમ્પરામેન્ટ જોઈએ અને દરેકે દરેક રીતે કેટલું સારી રીતે તમે રમો છો. હવે તમે આઈપીએલમાં તમારે દરેક બોલે છગ્ગા મારવાના છે. પહેલાંમાં જરૂર નથી. પહેલાંમાં તો ખરાબ તમને બોલ મળે તો જ તમારે ત્યાં આગળ એ કરવાના છે, તો જ તમારે છગ્ગા કે ચોગ્ગા મારવાના છે. એટલે આ એક બહુ મહત્ત્વની વાત છે કે તમે એ ફોર્મેટમાંથી આ ફોર્મેટમાં પગ જમાવી શકો છો કે નહીં, કાં તો પછી તમે વન ડે ને T20 team માટે જ રહી જશો જો તમે આમાં પરફોર્મ નહીં કરો તો. But if you are performing in Ranji Trophy, if you are performing good in Duleep Trophy, then you got a chance to play for the country in a bigger format, longest format, that is 5 days format, that is test match. એટલે એ ફોર્મેટમાં રમવા માટે તમારી પાસે એ ક્ષમતા હોવી જરૂરી છે અને એ ક્ષમતાની પારાશીશી જે છે એ પારાશીશી દુલીપ ટ્રોફી અને રણજી ટ્રોફીની 4-4 દિવસની મેચો છે.
જી બિલકુલ અશોકજી, અને જે પ્રમાણે આ મેચ રમાઈ રહી છે, નવા ખેલાડીઓ માટે પણ આ એક તક રૂપી સાબિત થઈ શકે કે તે જે રીતે આમાં રમશે, જે રીતે તે રંગ જમાવશે, તેટલું જ તે છે તે આગળની મેચોમાં પણ આગળ વધશે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો Playground the sports શોમાં હાલ બસ આટલું જ. આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.